જય માતાજી, જય ગુરુદેવ. આવી છીએ ગરડા બારગામ ખબર કાઢવા મારા ફુવાજીને ઘેરે. ઘણા બધા છે, મારા જેઠ જેઠાણી, નણંદ, અમે બધા. તો અમે જ આવી છીએ એ ગરડા મારા ફઈજીને ઘરે ખબર કાઢવા. તો તમને ત્યાં જઈને વિડીયો બતાવીશ. જો અમે પહોંચી ગયા છીએ અમારા ફુવાજીને ઘરે ખબર કાઢવા અને ઘણો મહેમાન છે, ખબર કાઢવા આવ્યા છે એટલે. અને જો બધા રાતની તૈયારી કરી છે. જો આમાં જેઠાણી છે, આમાં નણંદ છે, જો આમાં નણંદ છે, આમાં જેઠાણી છે, શાક સુધારે છે. જો બીજા બધા બહાર બેઠા છે. રાંધવાની તૈયારી કરી છે. જમવા રોકાણા છે એટલે રાંધી છે, ખાવા પીવાનું શાક બનાવી છે. બીજો વિડીયો આગળ બતાવીશ તમને. જો બધા બહાર બેઠા છે બધા, મિતા પપ્પા, અમારા શેઠ. જો ઘણું મહેમાન છે અને બધા બેઠા છે, ખબર કાઢવા આવ્યા છે. બીજા બધા રૂમમાં છે બૈરા અને અમે અહીં રાંધવાની તૈયારી કરી છે. જો અમે દેરાણી જેઠાણી બધા રાંધવી છે, હું પણ રાંધું છું અને વિડીયો બનાવતી જાઉં છું. તો હાલો હવે રાંધવાનું ચાલુ કરી દેવી. જો દાળ ભાત મૂકી દીધા છે. તો જો અમે રોટલી કરવી છે અને અમારા નણંદ છે ને શેડવે છે. જો તો જો હું રોટલી બનાવું છું અને અમારા નણંદ છે એ રોટલી શેડવે છે. હાલો જેને ખાવું હોય રોટલી ખાવા, રોટલી બનાવું છું. જેને ખાવું હોય આવી જજો. રીંગણા બટેટાનું શાક છે અને રોટલી બનાવી છે, બાજરાના રોટલા. રોટલી બનાવી. જો મારા જેઠાણીનો વારો આવી ગયો છે રોટલા બનાવવાનો બાજરાના. જો એ બાજરાના રોટલા બનાવે છે, ટીપે છે અને હું શેડું છું. અને રોટલી મેં બનાવી. તો જમવા બેસી ગયા છીએ અમે. રીંગણા બટેટાનું શાક છે અને જો રીંગણા બટેટાનું શાક, બાજરાના રોટલા, પછી શીપડાના કટકા અને રોટલી, ગોળ, તળેલા મરચાં, છાશ. જો આવું બધું જમવાનું છે. જવા જેઠાણી તો મરચાં ઉલાળે ઉલાળે કરશે. જો એ તો બધા ખાવા બેસી ગયા છે. મારા નણંદ જો અમે ખાય છે અને જો અમારા ફઈજી જો અમે ખાય છે, એમ ઘરે અમે આવ્યા છીએ. અને અમારા ફઈજીના ભાણિયાની છોકરી છે, જો ફોનની બહુ શોખીન છે. જો ફોન જોવે છે. જો બધા જમવા બેઠા છીએ. આમાં નણંદ છે, બીજા મોટા હારા છોકરી.
તો હાલો બધા જમવા, જમવા બેસી ગયા છીએ. તો ખાઈ લઈએ અમે પહેલા. શરૂઆત કરતા બધા ક્યારની કરી દીધી છે શરૂઆત. તો જો હવે આવી છીએ ઘેરે બધા. બધા આવજો બધા. જો ભાઈ બધા આવજો આવજો કરે છે. હવે આવી છીએ અમે ગામમાં બધી ખરીદી કરવા.
આ બાજુ જોજો પાછું.
જો અમે રસ્તામાં રક્ષાબંધન ઉજવી છીએ. જો અમે આવ્યા હતા ગઢડા ખબર કાઢવા, તો અમારા નણંદને બધાય, એટલે જો રસ્તામાં રક્ષાબંધન કરવી છીએ. ઘરે નથી આવવાના એ બધા. જો આ રાખડી બાંધે છે મારા નણંદને, જો બે નણંદ જો રાખડી બાંધે છે.
અમને કે શાક.
જો અહીંયા રક્ષાબંધન કરી છે. જો અમારા નણંદને રાખડી બાંધે છે.
આમાં.
તો રાખડી બાંધે છે. અમે ગયા તા ગઢડા એટલે.
મારે ઘરે પડી લાવી. હું આ યારે પછી નથી લાવી, ના નહીં. અમને ના મળે તો. એમ કેમ નથી લીધા, હું તને ખવડાવી તો લઈ લેજો.
હાલો, અમારે તો રક્ષાબંધન ઉજવાઈ ગઈ અગાઉ, એક દીની વાર હતી ત્યાં. જો.
આમ આવતા તે હું
જો અહીંયા શી ગઢડા. આ શું છે? જેલખાનું. આ શું છે?
અડધો તારો હવે આ બસ લ્યો.
જો અમને રાખડી બાંધી છે અહીંયા. ઘરે તો કઈ આવવા નથી, નકર તો વળી ઘરે ઉજવે રક્ષાબંધન. હા. રાખડી બંધાઈ ગઈ છે.
પછી પાછા મૂકી દેજો પેંડા.
ના રે, આમાં ન ખાવા હોય. એ એમ ખાવાનું.
એને જ દો તમે. બસ યા.
આખ તો લેવાય ને પછી પાછું મૂકી.
તું ખાઈ જઈએ.
ખાઈ જાઓ, ખાઈ જાઓ.
બસ બસ, બરોબર થઈ ગયું એટલે
કોકાઈ નીકળે ને હું તો આ કેદી અને ઘડીક બહાર કાઢ્યા હશે રાખડી બાંધો. એ કોકને એવું લાગે.
હવે કોને બાંધવાની? છે હા. બસ લઈ લો.
એ લઈ લે ને પાછ તારે તારે પછી મને નહીં એક પેંડો દેવો જોઈએ, લઈ લે ને. હાલે હવે.
જો ખરીદી કરી છે ગઢડામાં, એટલી બધી વસ્તુ લઈ લીધી છે. રેખાબેન, ગઢડા બધી વસ્તુ લીધી છે ઘણી બધી. જો રેખાબેન, જો બધી વસ્તુ લીધી છે ઘણી બધી. નીકળી ગયા છીએ અને હવે જાય છે બધા ઘરે. જો થેલા લઈ લઈ બધા. સગભાઈ, તમે એવું લીધું? જો તો ખાવણી ખાવણી. હા, કેટલું બધું લઈ લીધું કા? હવે આવી ઘેરે. ગઢડાથી પાસ આવી છીએ, ઘેરે જ આવી છીએ. કાળુના ડેમ ઉપર આવેલા છીએ. જો પાણી જોવા જાય છે ઘેરે. આ રસ્તો છે. તો જો અમે ગઢડાથી વ્યવા છીએ અને જો ઘરે બેઠા છીએ મારા મોટા હારાન ઘેરે. અને મારા મોટા હારાન છોડી જો રાખડી બાંધે છે. આજ બધા અગો આવ્યા છે એટલે આજ રાત બધા બાંધી દે છે. કાલ પછી કોઈ આવશે નહીં એટલે.
ના ના, હું થોડી પેલા આમ.
પેલા બાંધી દે મુનાભાઈ લે.
જો રાખડી બાંધે છે.
મને અહીં ખાવાની છે સોની નહીં.
જો રાખડી બાંધે છે મારા મોટા હારાન છોકરી નણંદ.
પેલા એને ગેળું નહીં ફાવે. પાણી તો ખાઈ જાય એવું મોડું.
અમારા નણંદે તો રસ્તામાં બાંધી દીધી રાખડી, કેમ કે એ સીધા વી ગયા એટલે. અને આ ઘેરે આવ્યા છે એટલે આ બાંધે જો.
ના, ખોખો થઈ ગયો.
તમને મોડું લાગે છે કે એમ કે દેવા એટલે તમે.
મેં ક્યાં હું છે, મેં પેંડા તો કે લાય લાય. મેં કીધું આ તો રાખડી બાંધવાના.
બહુ ન ખાતા મુનાભાઈ, શરદી થઈ જશે.
ક્યાં જઈ જાય?
ઓલો કુબો નથી આવ્યો ને દીપુ, કાલ આવશે કુબો.
ઓલા નાડો આવશે.
દોરા બાંધવાના છે, પછી
બધા કેમ આવશે?
હા, આવે છે ને, આવે છે. હા, જો રાખડી બંધાઈ ગઈ છે બધાની. જો જો બધા રાખડી બાંધી દીધી છે. જો પેંડા પૂરા થઈ ગયા હવે કે.
થયું, હાલો, કાંઈ નથી ખાવું. મને
હાલો તાર
રાખડી બંધાઈ ગઈ છે બધાને, તો બધા બેઠા છે અહીંયા. જો. બધા બેઠા છે અહીંયા. મારા મોટા હારા ઘેરે.
હાલો, હવે તમને બાંધી દઉં.
હા, હવે અમને બાંધી દીધી. હા, હા, હા.
થોડોક થોડોક જ છે.
આ દે.
આવું તારે? હે? આવું છે?
મમતાને કે ખોલી નાખો, આંખો બંધ કરી દો, વિડીયો સારો આવી જાય.
બધા નાખ્યું બંધ કરી દીધું, આમ થઈ ગયો.
બસ ફોનમાં આવતું હોય તો સારું. મને કેમ ખબર પડે આ દેખાય ના હોય?
હાલો, જો ભાભી રાખડી બંધાઈ ગઈ છે. જો બધાને મને પણ બાંધી દીધી જો.
થઈ ગયું?
હા, હાલો, બંધાઈ ગયો. હવે પીવા જો બધા ચા પીવે છે. એક તો બધા ચા પીવે છે. જો હાલો બધા ચા પીવા. લે ખબર તમારે નથી પીવી ચા? જો ચા પીવી છે.
એમાં ક્યાં અશોક આવે? શું જોવો?
તમે તમે આવો.
તમે તો બધા લઈ લીધા, અમારે ન આવવું.
તમે પણ અડધા અડધા બધા આવો, આખા નથી આવતા.
પાછા આમ આમ કરે છે હું
અડધા અડધા આવો.
એ આમ તો લઈ લીધા હવે ક્યાં જો બધા ચા પીવા. હાલો બધા. જો. હવે અશોક જો હાલો ચા પીવા બધા. ચા પીવે છે. હાલો બધા ચા પીવા.
બીજી કાલ ઘર બીજી કરી દીધી.
રાખડી બંધાઈ ગઈ છે અને હવે ચા પીવી છે.
પછી કાલ કાલ કોણ રહે પછી?
ચા ગળી લાગશે ને પછી કરવા દે ના.
હેંડો.
રાખડી બંધાઈ ગઈ છે અમારે. જો હવે ચા પીવી છે બધા. જો હાલો આવજો બધાય. અશોકભાઈ.
આ પણ ઓલા જડેલા સહિતમાં ઘડી કઈ હેઠે નથી મૂકતા.
હાલો આવજો.
બોલ, મંદિરમાં સહિતમાં પહેરેલું.
કેટલી ઉતાવળ છે તો. હાલો, બધા જો નોખા પડવી છે. રેખાબેન, જો બધા નોખા પડે છે, હવે ઘેરે જવા માંડ્યા છે. જો એ જાય છે. જો હાલો, હવે જો અમે બેઠા છે બધા. જો બધા જવાની તૈયારી કરે છે બધા. હવે ઘેરે જવા માંડ્યા છે, બધા નોખા પડી ગયા છે અને અમે બેઠા છીએ. જો અહીં. જો જો અમે બેઠા છીએ, હમણાં અમે ઘરે જાવું. હાલો.